તમારા હાથે ફેફસા ને કીડની ને બધું પતી ગયું છે તમારામાં માં થી વીસ લાખ રૂપિયા નાખે તો તમારી આ જગત ને જરૂર ના હોય જેનો પરિવાર નું કામ આ દુનિયાનું કામ પતી ગયું ને પછી કદાચ નોન યુઝ જિંદગી જીવી હોય તો એની કરતા મૃત્યુ મીઠું કર લેવાય વાયલો પરિવાર પાછો રોડ ઉપર આવી જાય વાહ ભગવાન વાહ ના ના એ તો વાત સાચી છે તમારી પછી આપડા દુનિયાની મોજ માણવા હાટુ થઈને દુનિયાને જોવા હાટુ થઈ અને વાયલા જોઈ શકે ને એવા થઈ જાય નમસ્કાર મિત્રો બીકેપી ન્યૂઝ વનમાં સ્વાગત છે આ વાયરલ ઓડિયોમાં સાહીઠ વર્ષના રમેશભાઈ પોતાના નશાની લત અને તૂટી ગયેલા પરિવારનું દુઃખ વ્યક્ત કરે છે અને પૂછે છે શું આ માતાજીની સજા છે મનસુખ રાઠોડ તેમને સમજાવે છે કે આ ઈશ્વરની સજા નહીં પરંતુ વર્ષો જૂની લતનું પરિણામ છે વિડીયો આખો જુઓ અને સત્ય સમજો હાલો મનસુખભાઈ બોલે છે હા ભગવાન મારે એક સલાહ લેવાની હતી તમારી પાસેથી હાલો બોલો હા કે મેં એક મારે દારૂ નું વ્યસન છે સર અને દારૂના વ્યસન માટે મેં માતાજી આગળ ગયો તો મસાજની છે આપડે રાજકોટમાં માં બરાબર પછી એમાં દારૂ મુકાતો નથી સર મને એમ થાય છે કે અત્યારે પીવું છું પછી નહીં પીવું પછી નહીં પીવું પણ સર તો એ કંટ્રોલ રહેતું નથી મારું સમજ્યા હેલો હા હા મનસુખભાઈ તો આના માટે મને એવું મગજમાં એવું લાગે છે કદાચ માતાજીને ને મેં ભૂલ કરી તો મને નડતા હશે તો એમ નહીં મુકાતું એવું બને છે કે ખરું એવું કઈ ન હોય કેટલા વર્ષ ઉપડી ગયો એ હા sir નકર આપણે મારે પણ કામ કામ તો તમારી કૃપા થી ચાલુ જ કામ હાલે છે મારે હું એક security guard માં નોકરી કરું છું સમજ્યા કેટલા વર્ષથી થી પીવું એમ કો હું આજ કાલ નો પીતો હોય તો લગભગ મારી પચાસ વર્ષ ની ઉમર છે પચાસ એકાવન વર્ષ ની ઉમર છે એટલે હું વીસ વર્ષ નો હતો એટલે ત્રીસ એક વર્ષ થી દારૂ પીવું છું સર તો હું પીય નો હા હા વાત હા વાત ઈ છે સર બીજી કઈ વાત તમારું બ્રડ ફેફસા કિડની બધી છે ને એ નસા ઉપર હાલતું હોય હવે તમારા બધા અવયવો છે પોતાની પાચન ક્રિયા થવાની બધી બંધ થઈ ગઈ

પણ છતાં મને એવું લાગ્યું પછી મેં મેલડી માં ને મેં એવું કાઈક મેં એમ બોલાઈ ગયું તું કે હવે નઈ પીવું ને માતાજી ફલાણું ઢીકણું આ ને તે સમજ્યા પણ છતાંય મુકાતું નથી સમજ્યા એ જા વર્ષોનું વર્ષો વ્યસન હોય ને હા એટલે આપણું શરીર છે ને આલ્કોહોલ વાળું થઈ ગયું હોય જેથી કરીને નો પીઓ ને તો હાથ ધરો છે કામ થાય નઈ પાચન ક્રિયા નો થાય સંડાસ પાણી બધું બંધ થઈ જાય કેમ કે તમારા અવયવ બધા હવે નોન યુઝ બની ગયા હોય

બાકી કોઈ ભુવા બુવા એવા કઈ વચમાં નથી મને હું કઈ જાણ નથી પણ હું મારા મનથી મને એમ થાય કે ના ના મૂકી દો પણ હોસ્પિટલ છે વિરનગર વીરનગર હા હા જાતિ નો દાખલો ને એવું લેતા રહીજો એટલે ત્યાં તમને દાખલ કરી દે પંદર દિવસ સુધી તમને છે ને યોગા ને એવું બધું કરાવશે ને એના દવા ના ઇન્જેકશન બધા આવે બાટલા વિરનગર ની વાત તો મેં સાંભળી છે હા એટલે ત્યાં તમે દાખલ થઈ જાવ ને એટલે alcohol વગર તમને દસ થી પંદર દિવસ એમના દવા ઉપર રાખશે પાછું બીજું સર શું છે ખબર ઘર માં પણ પ્રોબ્લેમ ઉભો થાય છે કે અમારે પૈસા ટકે છે ને હંમેશા માટે આ પૈસા ટકા રહેતા જ નથી કે મતલબ જીવ મારો પડ્યો હોય સમજ્યા હા એ તો માલ માં જ પડ્યો હોય દેશી પીવું છો કે ના દેશી પીવું છું સર દેશી પીવું

હા તો મને તો આજ એક પ્રશ્ન છે ને મને રાત દિવસ મને હેરાન કરે છે કે હું માતાજી આગળ ગયો તો મેં એવું નક્કી કર્યું કે હવે નહિ પીવું અને પણ છતાંય પીવા મીડો તો મને એક આ પ્રશ્ન હેરાન કરે છે સર માતાજી કીધી નહિ થાય પિતાજી કીધી બેન નઈ થાય એની આલપોલ થી લેવી પડશે એમ કહું છું હા સર હું અત્યારે રાજકોટ માં જ નોકરી કરું છુ કેમ કે મને સિક્યુરિટી સિક્યુરિટી ગાર્ડ છું આમ તો વ્યવસ્થિત જ છે

હા હા નતો ખરેખર એટલે તમારા શરીરને જેટલું હાઈ પાવર ડોઝ દીયો એટલા બીજા ડોઝ કામ ન કરે હા હા ડોક્ટર એ તમને ઓપરેશન કરતી વખતે પૂછે કે આલ્કોહોલ કરો છો હા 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 જો આલ્કોહોલ કરતા હો તો એને ટોપી ન લાગે અમુક ઇન્જેકશન નો કામ ન કરે તો એને ડબલ મારવા પડે એટલે પૈસા વધારે થઈ હા પણ સર મેં તો મારા શરીરનું આજ સુધી કોઈ ઓપરેશન કરાયું નથી તમારું ઓપરેશન કરવું જ ન પડે મને એ નોલેજ જ ન હોય પણ ટૂંકમાં મને આ મુકાતું નથી બસ મારો પ્રશ્ન આ એક જ ઊભો થયો છે રાજકોટ કઈ જગ્યા રહ્યો રાજકોટ હું રહું છું સ્વિમિંગ પુલ માં જાઉં સર રેલવે નું સ્વિમિંગ પુલ છે ને અને જે આપણે હરિયાણ બથેરા સાડા નંબર દસ માં એમાં મેં બે વર્ષ નોકરી કરી એમાં મેં અઘરી અઘરી આઈટમ બધા હું સમજાવતો તો સમજ્યા હરિયાણ બસેરા માં તો કેવું આવે તમને ખબર છે ને સમજ્યા એમ તો પાછો પણ સર ઘર ની બાકી કોઈ કે થાય કેમ કે મગજ અને શરીર તમારું કામ ન કરે તમારે ત્યાં જવું જ પડે મગજ અંદર એક વ્યસન થઈ ગયું હોય પ્રેમ છે ને કેમ કે તમે દારૂઆ ઘર બાંધ્યું એટલે હવે તમે એને જાકારો દીધો તો રીઆમણું કાઢે એવું એવું બને તો સર આપણું કેવાનું કહેવાનું મિનિંગ એવો છે કે ધીમે ધીમે ઓછું કરી નાખવાનું એમ કેમ કે આટલા મને તમે એને ભેગી ભેગી રાખી કોથરીને હવે તમે દગો દીઓ તો એને રીઆય ને બિસારી ઓકે ઓકે સર સાચી વાત તો સાચી છે તમારી બધું આવું જ બને છે એમ કે મારે બધું આજ ને તમારી પાસે મેં કીધું હું તમારા વિડિયો સાંભળું છું સમજા રાત દિવસ તમારા વિડિયો ને મને બહુ પ્રેમ છે તમારે ઓટોમેટિક તો અમુક તો સમય મને એવી ખબર પડે છે કે હું મંતી પાસે આવો વિડિયો હમ તો કેમ સુધરતો નથી એમ કે આવો પણ વિચાર આવી જાય છે એમ કે ના સુધરી जाओ તમે છે ને વીરનગર એની હોસ્પિટલ છે ને હા ન્યા તમને એના દવા ને એનો કોર્સ આવે છે હા ઈ કરશો ને ખોરાકમાં ધીરે ધીરે કે આ છે ને આલ્કોહલ વાળું શરીર થઈ ગયું હા આલ્કોલ વાળું કેમ કે કેમકે બ્લડ બધા તત્વો આંખું તે બધું વસ્તુ આલ્કોહોલ સિવાય થાય નહીં એટલે તમે આલ્કોહોલ પીઓ

તો મૂકતા નથી હા એટલે એ અમુક વસ્તુ તમારે આજે સુધારો લેવાનો પછી હવે આપણું ઘર બરબાદ થઈ ગયા પછી સુધરો કઈ સમય વેચો ન હોય ના ના એ તો તમારી સો ની વાત છે કોઈ ગંભીર પ્રકારના રોગ હોય હા અને આખું ઘર બરબાદ થઈ જાય એમ હોય હા તો સાનો મોનો મોનો કોટો પી જવાય હા હા ખબર કોઈ ન પડે એમ હા

આ જે અમુક અમુક ગંભીર પ્રકારના રોગ મહત્વની છે મહત્વની છે કે આપણી પાછળ બીજા હેરાન ન થાય મારી વાત સાંભળો કે કેન્સલ જેવો દર્દી દર્દ થયો હા કોઈ ગંભીર પ્રકારની રોગ લાગ્યો હા હવે આ જગતમાં આપણો કામ છે નહીં હા આપણો આ જગત જગતમાં કોઈ ફાયદો

હા આ બાર વાગે લગન પછી વાતો કરી અને રાતે પી ને પછી સુઈ જવાય એટલે સવાર થાય ને તો ટેટી ફાટી જાય ના ના એ તો સો ટકા ની વાત છે એટલે વાહલા બાળકો પરિવાર ખોટા રૂપિયા દવાખાના માં નાખી આને બચાવી ને પછી કામે શું છે ના ના એ તો સાચી વાત છે હવે બધું પોતે પોતાનું જીવન બધા ખલાસ થઈ ગયા છે મારી વાત સાંભળો પોતે પોતાનું જીવન પોતે પોતાનું ઘર પરિવાર કેમ સારી રીતે જીવે છે એ વિચારવાનું આપણે હોય હા સમજી ગયા એટલે કોઈ મૃત્યુ ભેટવું એવી જરૂર નથી મરી એવી જરૂર નથી કોઈ ગંભીર રોગ હોય આ બધી વસ્તુ તો નોર્મલ છે બીડી તમાકુ ગુટકા દારૂ એ બધું આપણે કર્યું છે એટલે બંધ થાય તમારાથી કેમ કે ચાલુ જગત તમને ચાલુ આવ્યું નતું ના જે બોલાવા નથી આવતા દારૂ થી માંડીને ચાની વાળે થી કીટલી થી માંડી ને બધી જગ્યાએ એટલે મોરારી બાપુ ની સપ્તાહ માં વાર બાપુએ પણ એવું કીધું છે કે જેટલા દારૂ પીવાથી નથી મરી જતા એટલા ચા પીવા વાળા મરી જાય કેમ ડાયાબિટીસ માં

છો ની વાત છે બહુ ઓછું સડવામાં ફાયદો નથી એટલે આ શરીર ને જેટલા નથી કદાચ અઠવાડિયા દર્દી ની રજા મળે તો વિરનગર હોસ્પિટલ છે પછી અમુક આલ્કોલ ની હોસ્પિટલ હોય ત્યાં દાખલ થઈ જવાનું અને એની દવા દારૂ ને એવો કોર્સ કરો એટલે ઓછું થઇ જાય સારું સારું થેન્ક યુ થેન્ક યુ સર આભાર આપણો આભાર ઓકે એ બબા તમારું નામ હું કીધું તું નામ એ મારું નામ રમેશભાઈ રાઠોડ રમેશભાઈ રાઠોડ ક્યાં રાજકોટ થી રાજકોટ હું છું મોરબી નો છોલો અને આપણે મારું જૂનું ગામ છે રાતરાડી અતળ છો છો કયા ગામ અત્યારે હું રાજકોટ આવું છું સર સર ઠીક અને રમેશભાઈ તમારું નામ હા મારું નામ રમેશભાઈ રાઠોડ છે ભગવાન રમેશભાઈ ડાંગેશિયા

मतलब, मतलब? जे तमने आज इतनी मिली पैमाने में कि हमने जीतना छोड़ दिया हर शाम मैं खाने में बैठकर खुद से लड़ना छोड़ दिया सोचा था गम भूल जाएंगे एक जाम में सुकून मिलेगा पर हर घूंट के साथ साथ जिंदगी का हिसाब बिगड़ता चला गया घर की दहलीज सूनी हो गई बच्चों की हंसी खो गई नशे ने पल पल में मेहनत की कमाई लूट ली मंदिर भी गया कसम भी खाई भगवान को भी दोष दिया पर सच तो ये है ए इंसान खुद ने खुद को धोखा दिया नशा कोई ईश्वरीय सज़ा नहीं ये बरसों की आदत की मार है जो आज समझ ले इस सच को उसकी ज़िंदगी अभी भी तैयार है આજ અગર એક કદમ રૂક જાય તો કલ નઈ રાહ મિલ સકતી ખાને બહાર નિકલ કરસ્કુરા સકતી હૈ